ભણશે ગુજરાત તો આગળ વધશે ગુજરાત, ગતિશીલ ગુજરાતના સ્લોગનનો ભરપૂર માત્રામાં ઉપયોગ કરતી સરકાર શિક્ષણ તરફ રુચિ ના હોય તેવું દેખાઈ રહ્યું છે. ધારાસભ્યો અને તમામની ઓફિસમાં કોઈ કમી ન રહેવા દેતા અધિકારીઓ જ્યાંથી ભણીને અધિકારી બનશે એવી સ્કૂલોમાં જ વ્યવસ્થાનો અભાવ દેખાઈ રહ્યો છે. પંચમહાલ જિલ્લાની મોરવા હડફ તાલુકાની સુલિયાત ગામની પ્રાથમિક શાળાની હાલત જુઓ. વિદ્યાર્થીઓ જીવના જોખમે અભ્યાસ કરી રહ્યા છે. ચોમાસાની ઋતુમાં સરીસૃપ પ્રાણીઓ પણ ફરતા હોય છે. કોઈ વિદ્યાર્થીને કરડે તો જવાબદારી કોની? કોઈને વીજ કરંટ લાગે તો શું થશે? અરે સાહેબો, રૂમના ઓરડા તો જુઓ, આ આપનું ભાવિ ભવિષ્યની ભણતરની જગ્યા જુઓ. પંચમહાલના ધારાસભ્ય, દરેક પાર્ટીના કાર્યકર્તાઓ, શિક્ષણ મંત્રી, સચિવ, તમામ અધિકારીઓને આઝાદ મીડિયા તરફથી રજૂઆત છે કે આ બાળકોને તાત્કાલિક સારા રૂમ સાથે શાળાની વ્યવસ્થા કરી આપે. આ રીતે આદિવાસી વિસ્તારમાં ભણાવશો બાળકોને, કોઈ અનિચ્છનીય ઘટના બને તો જવાબદાર કોણ? અહેવાલ Sureshbhai Pargi, Azad media live, Panchmahal.
આ અહીંયાથી ઉપરથી પડે એવી પોઝિશનમાં છે, આનું કોઈ નક્કી નથી.
તમે ટકાવો.
પૂરું થઈ ગયેલું છે એમ.
દિવાલો પૂરી થઈ ગઈ.
આ બાજુ ખરી સ્કૂલ કે બીજી?
ના, બસ એ બાજુ આમાં આ લોડ વાળી એટલે આ પડે તો બધું પડે એવું.
ના, એટલે પૂછી લઈએ ને આપણે, એક એક રૂમમાં જોઈ લઈએ ને કઈ રીતની પોઝિશન છે.
એટલે પડે દાબી દે.
હું નીકળ્યો ને નીતિન પટેલ લેફ્ટ એવું લખાયેલું છે, જુઓ. હા, પાછું હું માહિતી ને ગમે ત્યારે જોવા લો. હલો, કોણ બોલો? હા બોલો, હું તો મોરા.
મિત્રો જોડે વાતો કરવા લાગી જતો અને આમ ત્રણેય મિત્રો ખૂબ આનંદમાં રહેતા હતા. અને આમ ધીમે ધીમે સમય પસાર થતો ગયો અને એક સમય એવો આવ્યો કે લાંબા સમય સુધી વરસાદ ના આવ્યો અને તેથી નદી
આજરોજ મોરવા હડફ આમ આદમી પાર્ટી દ્વારા સુલિયાતના એક જાગૃત નાગરિક દ્વારા જાણ કરવામાં આવેલી કે અમારી સ્કૂલ આજે વર્ષોથી ભંગાર હાલતમાં છે. એની અમે રૂબરૂ મુલાકાત કરતાં ત્યાંના સ્થળ ઉપર જઈ તપાસ કરી એની પરિસ્થિતિથી વાકેફ થયા કે ખરેખર અહીંયાના બાળકો જે ભણી રહ્યા છે એ સ્કૂલની અંદર જે બાળકો બેસે છે એ સ્કૂલ હાવ જર્જરિત હાલતમાં છે અને આ સ્કૂલ જો ચોમાસાની અંદર વરસાદ ભારે પડવાથી જો સ્કૂલ તૂટી પડે એવી શક્ય શક્યતામાં છે અને જો આ સ્કૂલ તૂટશે અને આ બાળકોનું જો ભાવિ નુકસાન થશે, કોઈને નુકસાની થશે તો આનો જવાબદાર કોણ રહેશે? કારણ કે એની ગુજરાત સરકાર તેમજ વહીવટ તંત્રને અમારે પાર્ટી તરફથી એટલી જાણ છે કે તાત્કાલિક ધોરણે આ સ્કૂલની મુલાકાત લઈ અને જે નવીન ઓરડાઓનું કામ ચાલુ કરે એવી અહીંયા સુલિયાતના ગામ લોકોની તેમજ આમ આદમી પાર્ટી મોરવા હડફ તરફથી વિનંતી છે.